ધોરણ દસ વિજ્ઞાન અધ્યાય નંબર એકનો ચાલુ કરવા જઈ રહ્યા છે. બોર્ડની એક્ઝામમાં આવા જ પ્રશ્નો આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ચલો શરૂઆત કરીએ.
ચાલો શરૂઆત કરીએ રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, બરાબર? આપણે દર ચેપ્ટર વાઇઝ જોઈશું. ચેપ્ટર વાઇઝમાં આપણે પેજ નંબર પરથી જોઈશું કે આમાંથી શું ઇમ્પોર્ટન્ટ છે અને પ્લસ કે જે ઇમ્પોર્ટન્ટ છે અને એ જે પોઈન્ટ છે એમાંથી કેવા કેવા પ્રકારના પ્રશ્નો આવી શકશે એ પણ હું તમને સમજૂતી આપીશ. અને સાથે સાથે હું જે બોલું છું, જે પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે, એનું છેલ્લા મેં એક પીડીએફ ફોર્મેટમાં પણ વિડીયોના અંતમાં મૂકી દીધું છે, એટલે તમે ચાલુ વિડીયોમાં લખવાનો ટ્રાય કરતા નહીં, તમારે પોઝ કરીને લખવાની જરૂર નહીં. છેલ્લા એ પ્રશ્નોનું લિસ્ટ મેં આપી દીધું છે, બરાબર? પેજ નંબર એકમાં વાત કરીએ તો આમાંથી તો કોઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે નહીં, એટલે તમારે આ જ પ્રકરણ એકમાંથી આ પહેલું પેજ કરવાની જરૂર નથી, બરાબર? હવે પેજ નંબર બે લઈએ તો એમાંથી શું ઇમ્પોર્ટન્ટ છે? તો કે રાસાયણિક સમીકરણો, આ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? રાસાયણિક સમીકરણો ખાસ કરીને તમારે વસ્તુ યાદ રાખવાની, બરાબર? એ પછી આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે, એક માર્ક્સમાં તમને પ્રશ્ન આવી શકે છે, એક માર્ક્સમાં આવી શકે છે પ્રશ્ન કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા કયા રંગની જ્યોત જોવા મળે છે? એ તમને એક માર્કમાં એક વાક્યમાં પ્રશ્ન પૂછી શકે, તો તમારે જવાબ શું લખવાનો? તો કે જગારા મારતી સફેદ, બરાબર? આ લખશો તો તમને પૂરેપૂરો માર્ક્સ મળશે. સફેદ એકલો લખશો તો કદાચ તમને અડધો માર્ક્સ પણ એક્ઝામિનર આપી શકે છે, બરાબર? હવે રાસાયણિક સમીકરણ આમ વાત કરી એવી, અને આ ચેપ્ટરમાં બને તો બધા સમીકરણો તમારે યાદ રાખવાની કોશિશ કરવાની, બરાબર? ચલો હવે આગળ વાત કરીએ પેજ નંબર ત્રણ પર. પેજ નંબર ત્રણ પર શું યાદ છે, યાદ રાખવાનું છે? તો કે બધા આમાંથી એક સવાલ એવો આવી શકે છે કે રાસાયણિક સમીકરણો સમતુલિત કરવાનું, બરાબર? રાસાયણિક સમીકરણ છે એ લખવું પણ આવી શકે. સમતુલિત રાસાયણિકમાં કોઈ પણ સમતુલન આપ્યું હોય કે તમારી સામે કેટલા છે, એચ ટુ હોય તો સામે પણ હાઇડ્રોજનના બે મોલેક્યુલ આવે એવું જરૂરી છે. એટલે આ પેજમાંથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એવો આવી શકે, એક્ઝામમાં પ્રશ્ન પૂછાય તો તમને બે સમીકરણો આપ્યા હોય, બે માર્ક્સનો પ્રશ્ન આવી શકે તો કે સમીકરણ સમતુલિત કરો, બરાબર? કોઈ પણ બે સમીકરણો આપેલા હોઈ શકે છે આમાંથી, બરાબર? હવે આગળ વાત કરીએ આ પેજમાં. આ પેજમાંથી તમારે સેમ એ તમને સમજાયું છે, સમજૂતી આપી છે કે તમારે કોઈ પણ સમીકરણ છે તો કોઈ કઈ રીતે તમારે સમતુલિત કરવાનું રહેશે, બરાબર? પ્રશ્ન નંબર ચાર પતી ગયો. પ્રશ્ન હવે પેજ નંબર પાંચ પર આવી. આમાં ઇમ્પોર્ટન્ટ કયા સમીકરણો છે એની વાત કરીએ. એક આ ઇમ્પોર્ટન્ટ છે, એક આમ અને એક આ વસ્તુ. ખાસ કરીને આ જે સમીકરણ છે ને એ પૂછાતું હોય છે સમતુલિત કરવા માટે, બરાબર? એ અને એક આ ગ્લુકોઝવાળું છે, એ બે પ્રશ્નો જો પૂછાઈ શકે, કદાચ બે હજાર છવ્વીસમાં આવવાની શક્યતા હોઈ શકે છે કે આ બે સમીકરણો સમતુલિત કરો, એટલે આ ખાસ કરીને તમારે ધ્યાન આપવાનું રહેશે, બરાબર? હવે વાત કરીએ આગળ.
પેજ નંબર છ પર. પેજ નંબર છમાંથી કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે? તો કે પેજ નંબર છ અને પેજ નંબર અગિયાર બેનો કમ્બાઈન એક ક્વેશ્ચન એવો આવી શકે છે, જેની આપણે આગળ વાત કરીએ તો કે રાસાયણિક પ્રકાર રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર વિશે તો પૂછ્યું છે, પરંતુ બીજું બીજું એની સાથે શું એડ કરી શકે છે આ લોકો? લોંગ ક્વેશ્ચનમાં વાત કરીએ તો એવું પ્રશ્ન પૂછાઈ શકે છે કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર અને સાથે સાથે એના સોરી રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર કહેશે અને એમાં પછી પૂછ તમને આગળ સવાલમાં પૂછી શકે છે કે આગળ સંયોગીકરણની પ્રક્રિયા શું છે અને એની સાથે સાથે તમારે એનો જે બીજો પ્રકાર છે એના વિશે પણ પૂછી શકે છે. એટલે આખો પ્રશ્ન એવી રીતે બની શકે છે કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર, સંયોગીકરણ અને દ્વિવિસ્થાપનની પ્રક્રિયાઓ, ઉદાહરણ અને પ્રાયોગિક વર્ગીકરણ વર્ગીકરણ કાં તો વર્ણન સમજાવો, બરાબર? તો એ પ્રશ્ન કેટલા માર્ક્સનો હશે? તો કે આ પ્રશ્ન ચાર માર્ક્સનો, ચાર ગુણનો પ્રશ્ન આવશે, બરાબર? એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? મેં છેલ્લા એન્ડ વિડીયોના એન્ડમાં તમને મોકલી દઈશ પ્રશ્નોનું લિસ્ટ, એટલે તમારી પાસે રહેશે કે કઈ વસ્તુ ક્યારેમાંથી કેટલા માર્ક્સનું કયું પૂછાઈ શકે, કેવા પ્રકારનો પ્રશ્ન આવી શકે છે, બરાબર? બીજું મિનિમમ આના બે ઉદાહરણો તો તમારે યાદ રાખવાના કે જેથી તમને આઈડિયા રહે. કદાચ ઉદાહરણો એકલા પણ પૂછી શકે તો પણ તમને ઉદાહરણ આવડવું જોઈએ, બરાબર? હવે આગળ વાત કરીએ પેજ નંબર સાત વિશે, બરાબર? આમાં ઇમ્પોર્ટન્ટ શું છે? તો કે આમાં આરસ પાળ જે છે એનો એક માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે આરસ પાળ આરસ પાળનું સૂત્ર લખો. તો તમને ખબર હોવી જોઈએ આરસ પાળનું સૂત્ર શું છે, તો કે સીએસીઓ થ્રી એનું સૂત્ર છે. એક માર્ક્સના પ્રશ્ન પૂછાવાની શક્યતા છે, બરાબર? હવે આગળ વાત કરીએ તો કે પેજ નંબર સાતમાં જ આમાં શું છે? તો કે ઉષ્માક્ષેપક અને ઉષ્મા, આ જે ઉષ્માક્ષેપક છે એ પ્રક્રિયાનું શું યાદ યાદ કરવાનું છે? તો કે તમને પૂછી શકે છે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા વચ્ચેનો તફાવત ઉદાહરણ આપીને સમજાવો. આ બે માર્ક્સનો પ્રશ્ન છે, બરાબર? ઉષ્મા શોષક અને ક્ષેપક ઉદાહરણ એટલે તમારે એની સાથે સાથે સમીકરણ પણ લખવાનું રહેશે, બરાબર? હવે આગળ વાત કરીએ વિઘટનની પ્રક્રિયા વિશે. તો કે વિઘટનની પ્રક્રિયામાં ત્રણ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે. આમાં લોંગ ક્વેશ્ચન જ આવશે વિઘટનની પ્રક્રિયામાં, એનાથી શોર્ટ ક્વેશ્ચન તો બને તો નહીં જ આવે. એમાં પ્રશ્ન ત્રણ માર્ક્સમાં એવું પૂછાશે, વિઘટનની પ્રકારો, આ ઇમ્પોર્ટન્ટ છે એટલે મેં ટીક કર્યું છે. વિઘટનના પ્રકારો ઉષ્મીય વિઘટન, વિદ્યુત વિભાજન અને પ્રકાશીય વિઘટન, ત્રણેયના એક એક સમીકરણો લખો. એટલે તમારે એના માટે બધાના સમીકરણો પણ યાદ કરવા પડશે, બરાબર? અને આમાં પછી એ વસ્તુ કદાચ એને ખાલી સમીકરણો પણ પૂછી શકે, સમજૂતી પણ પૂછી શકે, એમાંથી કંઈ બી આવી શકે. પણ મેજર પ્રાયોરિટી આવવાનો ચાન્સ એ છે કે તમને પ્રોબેબલી તો એ ઉદાહરણ જ પૂછશે, કારણ કે એમને સમીકરણો આ ચેપ્ટરમાં ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે, બરાબર? પછી આમાંથી બીજો એક ક્વેશ્ચન એક માર્ક્સમાં એવું આવી શકે છે કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ જે છે ધુમાડો એ કયા કલરનો હોઈ શકે છે? એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એનો યાદ રાખવાનો એ ધુમાડો કથ્થઈ કલરનો છે, બરાબર?
હવે આગળ વાત કરીએ પેજ નંબર નવ પર જઈએ. પેજ નંબર પર નવ પર શું ઇમ્પોર્ટન્ટ છે? તો કે ક્લોરાઇડનું વિઘટન, એનું ઉદાહરણ અને સમીકરણ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ક્લોરા અરે સોરી સિલ્વર ક્લોરાઇડ, બરાબર? પૂરું પૂરું કહેતા આ એક સૂત્ર અને એની સમજૂતી યાદ રાખવાની છે. એનો કલર તમે યાદ રાખો ઠીક છે, નહીં યાદ રાખો કંઈ વાંધો નથી, પરંતુ રાખોડી રંગના પદાર્થમાં થાય છે અને સિલ્વર વિઘટનનું સૂત્ર પણ યાદ રાખવાનું તમારે, બરાબર? એ ઇમ્પોર્ટન્ટ છે, મે બી બે માર્ક્સમાં ક્વેશ્ચનમાં આવી શકે છે, બરાબર? હવે આગળ વાત કરીએ પેજ નંબર દસ વિશે, વિસ્થાપનની પ્રક્રિયા, બરાબર? વિસ્થાપનની પ્રક્રિયા પરથી ત્રણ માર્ક્સનો ક્વેશ્ચન આવે છે દર વખતે કે વિસ્થાપનની પ્રક્રિયા એટલે શું? લોખંડની ખીલી અને કોપરના સલ્ફેટના ઉદાહરણથી સમજાવો, એટલે તમારે એનું સમીકરણ પણ લખવાનું છે, બરાબર? પછી આ પદાર્થ એક્સ છે એ પણ બે હજાર છવ્વીસમાં આવવાના ચાન્સ છે કે જે આ આ છે એ બે માર્ક્સનો ક્વેશ્ચન પૂછાય છે કે એક્સનું દ્રાવણ ધોવા માટે જે washing powder wash white wash વપરાય છે જે, બરાબર, એનું સૂત્ર લખો, એક્સનું સૂત્ર લખો, નામ દર્શાવો, પાણી સાથે પ્રક્રિયા દર્શાવો, એ પણ ઇમ્પોર્ટન્ટ છે. આપણે એ પણ જોઈએ છે કે આને આમાંથી કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકે છે, બરાબર? એટલે આપણને ખબર હોવી જોઈએ કે કયા ક્વેશ્ચનમાં કઈ રીતે જવાબ લખવો, બરાબર? હવે આપણે વાત કરીએ તો આ સમીકરણ, આ સમીકરણ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ સમીકરણો તમારે ના યાદ રહેતા હોય તો પચીસ ત્રીસ વખત લખીને પણ તમારે મોઢે કરી જ દેવાના. આમાંથી એક ને એક સમીકરણ તો આવે છે, દર વર્ષે એક્ઝામની અંદર આવે છે, બરાબર? આગળ જેમ વાત કર્યું દ્વિવિસ્થાપનની પ્રક્રિયાનો પણ પ્રશ્ન પૂછાય છે, જે આપણે આગળ વાત કરી છે, બરાબર? એ ઇમ્પોર્ટન્ટ છે. પરંતુ એમાં એવું છે કે દ્વિવિસ્થાપનમાં કરતાં એટલે એવું પૂછાય, એની સાથે પણ પૂછી શકે કે વિસ્થાપનની પ્રક્રિયા એટલે શું, લોખંડની ખીલી કોપરનો સલ્ફેટના ઉદાહરણથી સમજાવો અને દ્વિવિસ્થાપનની વ્યાખ્યા પણ લખો, બરાબર? કાં તો એનું સમીકરણ પણ બેલેન્સ કરવા માટે તમને બતાવી શકે છે, કાં તો એક ઉદાહરણ આપ્યું હોય એમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? હવે આગળ વાત કરીએ પેજ નંબર બાર પર જઈએ, બરાબર? પેજ નંબર બાર પર શું ઇમ્પોર્ટન્ટ છે? ઓક્સિજન રિડક્શન ઇમ્પોર્ટન્ટ નથી, એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે તો કે રેડોક્સ પ્રક્રિયા શું છે એ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે રેડોક્સ પ્રક્રિયા તમારે યાદ રાખવાની. બીજું એમાંથી કોઈ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, અથવા એની સાથે પૂછાઈ શકે ઓક્સિજન રિડક્શનની વ્યાખ્યા આપી એક રેડોક્સ પ્રક્રિયા સમજાવો, તો ખાલી એની શું કરવાની છે? ખાલી વ્યાખ્યા જ કરવાની છે ઓક્સિજન રિડક્શનની, અને રેડોક્સની પ્રક્રિયાનું એક ઉદાહરણ આપણે લખી દેવાનું. એક્ઝામ બહુ મોટું લખવાની જરૂર નથી, જેટલું પૂછ્યું એક્ઝામમાં એટલું જ લખવાનું અને ક્લિયર લખવાનું કે હા ઓક્સિડેશન એટલે આ, રિડક્શન એટલે આ, રેડોક્સ પ્રક્રિયાનું વ્યાખ્યા લખવાની, પછી નીચે ઉદાહરણ લખવાનું. પહેલાં રેડોક્સ, ઓક્સિડેશન, રિડક્શન એવું કરવાની કોઈ જરૂર નથી, ક્રમ વાઇઝ જ લખવાનું. પહેલાં ઓક્સિડેશન, રિડક્શન, પછી રેડોક્સ પ્રક્રિયા, બરાબર? હવે આગળ વાત કરીએ પેજ નંબર તેર પર જઈએ, બરાબર? આમાંથી શું ઇમ્પોર્ટન્ટ છે? તો કે ખોરાપણું અને ક્ષારણ વચ્ચેનો તફાવત પૂછાઈ શકે છે કે ખોરાપણું અને ક્ષારણ વચ્ચેનો તફાવત જણાવો. કાં તો એવો પ્રશ્ન આવી શકે છે કે લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાય લખો. ખોરાપણમાં એવું પૂછાઈ શકે છે કે તેની વ્યાખ્યા આપી તેને અટકાવવાની રીતો જણાવો, બરાબર? હવે એમાંથી બીજો એક ક્વેશ્ચન એવું પણ પૂછી શકે છે એક માર્ક્સમાં કે ખોરાકને ખોરો થતો અટકાવવા માટે કયો વાયુ ઉપયોગમાં આવે છે, બરાબર? તો આપણે યાદ રાખવાનું નાઇટ્રોજન, બરાબર? હવે આગળ વાત કરીએ આમાં જ પછી આગળ વાત કરીએ પાણીના વિદ્યુત વિભાજનનું પણ, એ કદાચ મારે આગળ રહેવાનું રહી ગયું હશે, પણ એ વસ્તુ તમે રાખ. પાણીનું વિદ્યુત વિભાજન છે ને, આકૃતિ દોરી પાણીનું વિદ્યુત વિભાજનની છે ને પ્રક્રિયા સમજાવવાની છે, એ હું આગળ એક મિનિટ જોઈ લઉં. હા, આ રહ્યું આપણે, બરાબર? આકૃતિ દોરી પાણીના વિદ્યુત વિભાજનની પ્રક્રિયા સમજાવી, કયા પર કયો કેથોડ આવે છે કે કયું નહીં. આ આ રહ્યો પ્રશ્ન આવી ગયો છે. આ મોસ્ટ પ્રોબેબલી ચાન્સ છે પૂછવાના. આકૃતિ દોરવાની રહેશે, આકૃતિનો અડધો માર્ક્સ તમને મળશે, ચાર ગુણમાં પૂછાશે કે આકૃતિ દોરી પાણીના વિદ્યુત વિભાજનની પ્રક્રિયા સમજાવો અને આ કયા ઇલેક્ટ્રોડ પર કયો વાયુ મુક્ત થાય છે તે પણ જણાવો. જ્યારે ઇલેક્ટ્રોડ વાયુ મુક્ત થતો હોય તો લખવાનું કે જમણી બાજુ ઇલેક્ટ્રોડ વાયુ મુક્ત થાય છે કે ડાબી બાજુ, બરાબર? તમે જે રીતે સમીકરણ લખતા હોય એ પ્રમાણે એમાં ધ્યાન રાખવાનું રહેશે, બરાબર? એક એક્ઝામ્પલ તમને આપ્યું છે, બરાબર? હવે આગળ વાત કરીએ, રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ થઈ ગયું, બરાબર? ચલો હવે આગળ વધીએ. પછી ચેપ્ટરના અંતમાં બીજા બે ત્રણ તમને મિક્સ એવા ક્વેશ્ચન પણ આપી દઉં છું. જો તમે ચેપ્ટરમાં જેટલા મેં ક્વેશ્ચન કીધા એટલા તમે કરી લેશો તો આરામથી આ ચેપ્ટરમાંથી એક ને એક ક્વેશ્ચન તો મારા કીધેલામાંથી આવશે ને અને તમે આરામથી લખીને આવશો. મેં એ પ્રકારના પણ પ્રશ્નો કીધા છે કે તમારે એક્ઝામમાં કયા રીતના ક્વેશ્ચન આવી શકે છે. બધા ખાલી ટોપિક નથી કીધા આ ટોપિક કરો, એમાંથી કેવા પ્રશ્નો આવે છે એ પણ મેં તમને કીધેલું છે, બરાબર? સ્વાધ્યાયમાંથી આમાંથી કોઈ ઇમ્પોર્ટન્ટ છે નહીં. હવે આગળ વાત કરીએ આમાંથી શું ઇમ્પોર્ટન્ટ છે, તો કે આ છઠ્ઠું જે છે એ બધા સમીકરણો આપણે સમતુલિત કરવાના, બરાબર? પછી આગળ વાત કરીએ આમાં જઈએ તો સત્તરમું એક ઇમ્પોર્ટન્ટ છે, ઓગણીસમું એક ને વીસમું એકલું ઇમ્પોર્ટન્ટ છે. હવે આમાં બીજો એક ક્વેશ્ચન ચાર માર્ક્સમાં પણ પૂછાય છે કે નીચેના પદો સમજાવો, પ્રત્યેક એક રાશિકાર રાસાયણિક સમીકરણ સમજાવો. તો તેમને તમને ચાર સમીકરણો આપ્યા હોય કે પાંચ, તો એમાંથી તમને કદાચ ચાર પર પાંચ માર્ક્સમાં જો એક્ઝામિનરનું હોય અને બહુ ડિટેલમાં પેપર કાઢવું હોય તો પૂછી શકે કે ચાર ઉદાહરણો છે એમાંથી આ કઈ અવક્ષેપણ પ્રક્રિયાનું છે, સંયોગીકરણનું છે, વિઘટનનું છે કે વિસ્થાપનનું છે, એ મને ઉદાહરણ તમે જણાવી દો. એ પણ એ પ્રશ્ન તમને કદાચ પૂછી શકે. પછી બીજો પ્રશ્ન એવું આવે પૂછાઈ શકે, જ્યારે કોપરના ભૂક્કાને ગરમ કરવામાં આવે તો તેના પર કાળા રંગનું પડ કેમ જામ જામી જાય છે, તો એ કાળો પદાર્થ શું છે, એ પ્રશ્ન પણ તમને પૂછાઈ શકે છે. એક્ઝામિનર પર છે કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછવા માંગે છે. પછી તમને પૂછી શકે છે રાસાયણિક સમીકરણ આપેલું હોય તો બાકીના સહગુણકો તમારે શોધવાના હોય, બરાબર? આ આ આ ચેપ્ટરમાંથી આટલા જો ટ્વિસ્ટ કરીને પણ પ્રશ્નો કાઢવા હોય તો આટલા જ પ્રશ્નો નીકળી શકે છે, મેં તમને જણાવી દીધા છે. ખાસ કરીને તૈયારી માટે ધ્યાન રાખવાનું, તમારે પ્રવૃત્તિઓ છે આ બધી પ્રવૃત્તિઓ વાંચવાની, એક પોઈન્ટ એકથી લઈને એક પોઈન્ટ અગિયાર એક ધ્યાનથી વાંચવાની, કારણ કે તેમાંથી પ્રાયોગિક પ્રશ્નો કદાચ પૂછાઈ શકે છે અને દર વર્ષે એમાંથી વધારેમાં વધારે પ્રશ્ન પૂછાય છે. રંગ પરિવર્તન માટે ધ્યાન રાખવાનું કે કઈ પ્રક્રિયામાં રંગ બદલાય છે, જેમ કે એફઈએસઓ ફોર છે તો સ્ફટિક કે લેડને આયોડાઇઝ આયોડાઇડના અવક્ષેપમાં બદલાય છે, ખાસ યાદ રાખવાનું. સમીકરણો બધા જ લખવાના આગ્રહ રાખવાનો, બધા જ એમાં પણ પૂછાયો હોય, અને એ પણ લખવાનું કે લિક્વિડ ફોર્મમાં છે, ગેસ ફોર્મમાં છે. કેમ ખાસ કરીને? કારણ કે જો તમને એ વસ્તુ લખ્યું હોય ને તો તમને સમીકરણના પૂરેપૂરા માર્ક્સ મળી જશે, બરાબર? અને જો તમે એમાંથી નહીં લખ્યો તો કદાચ એક્ઝામિનર અડધો માર્ક્સ કાપવો હોય તો એની ઈચ્છા હોય તો એ કાપી શકે છે, બરાબર? જો તમારે આવા જ વીડિયો જોવા હોય દરેક ચેપ્ટર વાઇઝ.
મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનનું લિસ્ટ જે તમને કીધું હતું વિડીયોના અંતમાં મળી જશે, એ આ લિસ્ટ છે. બે ગુણના, આ ત્રણ ગુણના પ્રશ્નો, ચાર ગુણના પ્રશ્નો છે અને ટિપ્સ, બરાબર.